નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samachaરમાં આપનું સ્વાગત છે. સુરત શહેરમાં કોલેજમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. મુંબઈમાં જીએસટી આસિસ્ટન્ટ કમિશનર તરીકે ફરજ બજાવતા અધિકારીની દીકરીએ પરીક્ષામાં નાપાસ થતા આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. વિદ્યાર્થીની હાઈ એજ્યુકેટેડ હતી, છતાં તેને મોઢા ઉપર પ્લાસ્ટિક લોકિંગ સિસ્ટમવાળી થેલી પહેરી લીધી હતી અને ત્યારબાદ પોતાના હાથ ઉપર લોકિંગ પટ્ટી બાંધી દીધી હતી ને પોતાની રીતે જ ગુંગળામણ કરીને આપઘાત કર્યો હતો. તો આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ અને પોલીસને ઘટના સ્થળ ઉપરથી એક સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં તેણે પરીક્ષામાં નાપાસ થઈ હોવાને કારણે આપઘાત કર્યો હોવાનો ઉલ્લેખ કર્યો છે. સુરતના અડાજણ વિસ્તારમાં આમ્રપાલી રો હાઉસમાં મુંબઈમાં જીએસટી આસિસ્ટન્ટ કમિશનર તરીકે ફરજ બજાવતા કે વેંકટેશન નાયકર પોતાની બે દીકરી અને પત્ની સાથે રહે છે. બંને દીકરી જુડવા છે અને તેમાંથી વી માનુશ્રી નામની દીકરી સ્ટેટ સાર્વજનિક કોલેજમાં બીટેકના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરી રહી છે. વી માનુશ્રીએ શરીરના શનિવારના રોજ પોતાના ઘરે જ સાંજના સમયે પોતાના મોઢાને લોકવાળી પ્લાસ્ટિકની થેલીથી કવર કર્યું અને પોતાના હાથ ઉપર લોકવાળો પ્લાસ્ટિકનો બેન્ડ બાંધીને પોતાના રીતે જ ગુંગળામણ કરીને આપઘાત કર્યો હતો. આ ઘટનાની જાણ વિદ્યાર્થીનીના પરિવારને થતાં તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો અને ડોક્ટર દ્વારા તપાસ કરાતા વિદ્યાર્થીનીને મૃત જાહેર કરાયો. દીકરીના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ જોવા મળ્યો છે. તો બીજી તરફ ઘટના સ્થળ ઉપર પહોંચેલી પોલીસને એટલે સુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં તેને પરીક્ષામાં નાપાસ થતા આપઘાત કર્યો હોવાનો ઉલ્લેખ કર્યો હોવાનું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે. અને બીજી તરફ આ સમગ્ર મામલે પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે અને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
સુરતમાં અડાજણ વિસ્તારમાં જીએસટીના આસિસ્ટન્ટ કમિશનર તરીકે મુંબઈ ખાતે ફરજ બજાવતા એમની છોકરી એ પોતાના મોઢા ઉપર પ્લાસ્ટિકની કોથળી બાંધી લઈ અને ગુંગળામણના કારણે આત્મહત્યા કરેલ હોવાનું એક તપાસ સામે આવી છે, જેનામાં છોકરી બીટેકમાં ભણતી હતી અને એને ફેલ થવાથી એને લાગી આવ્યું અને એને પોતે એક સુસાઇડ not મૂકી અંગ્રેજીમાં અને એને આત્મહત્યા કરેલ હોવાનું બનાવ છે. એનામાં હાલમાં તપાસ ચાલે છે.
સર, મુખ્ય કારણ આમાં શું હતું?
મુખ્ય કારણ એ બસ એ પોતાને કોલેજ દરમિયાન પાંચમા સેમિસ્ટરમાં ફેલ થઈ અને એના કારણે એને સુસાઇડ કરેલ છે. એને લાગી આવ્યું કે હવે હું આગળ ના કરી શકું એટલે એને સુસાઇડ કર્યું છે એવું અત્યારે તપાસમાં જણાઈ આવેલ છે. બાકીની તપાસ ચાલુ છે.